નવી રાષ્ટ્રીય ખેલ નીતિ 2025ને કેન્દ્રીય કેબિનેટની મંજૂરી. દેશભરમાં રમતગમત માળખું મજબૂત કરવા સાથે ખેલાડીઓને ઉત્કૃષ્ટ પ્રદર્શન કરવા માટે મળશે નવી દિશા. 2036 ઓલિમ્પિક ગેમ્સની સઘન તૈયારી કરવી એ યોજનાનો મુખ્ય ઉદ્દેશ. રોજગાર સાથે જોડાયેલી પ્રોત્સાહક યોજનાને કેબિનેટ દ્વારા મંજૂરીની મહોર. 2 વર્ષોમાં 3.5 કરોડથી વધુ લોકોને નોકરી આપવાનું લક્ષ્ય. ઈપીએફઓમાં રજીસ્ટર્ડ થયેલ પ્રથમવાર કામ કરનાર કર્મચારીઓને મળશે 15,000 રૂપિયા સુધીની સબસિડી. દેશમાં રિસર્ચ અને ઇનોવેશનની ઇકોસિસ્ટમ સુદૃઢ કરવા આરડીઆઈ યોજનાને મંજૂરી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જન સુરક્ષા સંતૃપ્તિ અભિયાનનો કરાવ્યો રાજ્યવ્યાપી પ્રારંભ. કેન્દ્ર સરકારની નાણાકીય યોજનાઓનો લાભ લાભાર્થી સુધી પહોંચાડવા દેશભરમાં 3 મહિના સુધી ચલાવાશે અભિયાન. વીમા યોજના, અટલ પેન્શન યોજના અને ડિજિટલ ફ્રોડ અવેરનેસ જેવા વિષયોનો સમાવેશ. રાજ્યમાં એક જ સ્થળે આરોગ્ય વિષયક સેવાઓ અને યોજનાઓની થશે સમીક્ષા. ગાંધીનગરમાં આરોગ્ય સુરક્ષા સમીક્ષા કેન્દ્રને મુકાયું ખુલ્લું. આંગળીના ટેરવે આરોગ્યલક્ષી પરામર્શ મેળવવા હેલ્પલાઇન નંબર 104 કરાયો કાર્યરત. ગાંધીનગર નજીક નભોઈ કેનાલમાં કાર ખાબકતા 3 લોકોના મોત. દુર્ઘટનાનું કારણ જાણવા પોલીસ દ્વારા તપાસ ચાલુ. તો ગાંધીનગર સેક્ટર 1માં નિર્માણાધીન તળાવમાં ડૂબવાથી એક બાળકનું મોત. રાજકોટના વિંછિયા સ્થિત ઐતિહાસિક ઘેલા સોમનાથ મંદિરનો કરાશે કાયાકલ્પ. અત્યાધુનિક laser light and sound show કરાશે શરૂ. શ્રદ્ધાળુઓ માટે ચેન્જિંગ રૂમ, પાથવે સહિતની વિશેષ સુવિધાઓ કરાવાશે ઉપલબ્ધ. રાજ્યમાં વધશે વરસાદનું જોર. જુલાઈ માસમાં સામાન્ય કરતાં વધુ વરસાદ વરસવાનું હવામાન વિભાગનું પૂર્વાનુમાન. આવતીકાલે સાબરકાંઠા, અરવલ્લી સહિત 6 જિલ્લાઓમાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ. 38 તાલુકાઓમાં આજે મેઘમહેર. જુલાઈ માસના પ્રારંભે જ રાજ્યના 206 જળાશયોમાં કુલ સંગ્રહના 48.92% જેટલો પાણીનો સંગ્રહ. 15 ડેમ છલોછલ, 21 ડેમ હાઈ એલર્ટ પર. તકેદારીના ભાગરૂપે રાજ્યમાં એનડીઆરએફ તથા એસડીઆરએફની કુલ 32 ટીમ ડિપ્લોય. ઓવરટોપિંગ અને પાણી ભરાવાના કારણે 94 રસ્તા બંધ. હિમાચલ પ્રદેશમાં ભારે વરસાદથી તારાજી. મંડીમાં વાદળ ફાટતા 16 લોકો ગુમ, 4 લોકોના મોત. ઉત્તરાખંડમાં પણ મુશળધાર વરસાદ બાદ જનજીવન અસરગ્રસ્ત.
આજે ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે બીજો ટી-20 મુકાબલો. સતત બીજી મેચમાં જીતના ઈરાદા સાથે ટીમ ઇન્ડિયા ઉતરશે મેદાનમાં. સ્મૃતિ મંધાનાએ આઈસીસી ટી-20 રેન્કિંગમાં ટોપ 3માં મેળવ્યું સ્થાન, તો વનડે ફોર્મેટમાં મંધાના પ્રથમ સ્થાને.